ભરૂચ જિલ્લાના ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં ત્રણથી ચાર મહિનાઓથી ભાંગડની સ્થિતિ સર્જાઈ છે, છતાં તંત્ર નિદ્રાહીન જોવા મળી રહ્યું છે. કેનાલ વહેલી તકે સમારકામ નહીં થાય તો કોંગ્રેસ તાલુકાના પ્રમુખે નર્મદા નહેર નિગમની ઓફિસે તારાબંધીની ચીમકી આપી હતી. આમોદ ભીમપુરા ગામના ખેડૂતો ઉભા પાક નિષ્ફળ જવાની ભીતિથી તે લોકો ચિંતાતુર પણ બન્યા છે. ખેડૂતો ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ખેડૂતોની જીવાદોરી સમાન આ કેનાલ જો સમારકામ નહીં કરાય તો ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ઊભો પાક નિષ્ફળ જશે તો તેનો ભય ઊભો થયો છે. ભીમપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે કેનાલનું પાણી સિંચાઈ માટે ભીમપુરા ગામ સહિત આમોદ, આછોદ વગેરે પંથક માટે ખેડૂતોના જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા ગાબડાઓ પડી રહ્યા છે. ખેડૂતો દ્વારા વારંવારની તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ આ કેનાલની દુર્દશા થયેલી બિસ્માર કેનાલના અન્ય સ્થળોએ પણ ભાંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. તે ઉલ્લેખનીય છે કે ચાર મહિના પહેલા કેનાલમાં મસ્ત મોટું ગાબડું પડ્યું હતું અને હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થતો હતો, ત્યારે પણ જાગૃત ખેડૂતો અને અનેક રજૂઆતો કરી હતી. કેનાલનું પાણી બંધ કરીને તંત્રએ જવાબદારી પૂરી થઈ સમજીને સમારકામ કરવાનું ભૂલી ગયા એવું ખેડૂતોએ મુખે ચર્ચાઈ રહ્યું છે. થોડા દિવસો બાદ રિપેરિંગ કરવા મીડિયા સમક્ષ માંગ ઉઠી હતી, છતાં પણ જાડી ચમડીના તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરીને નહેર નિગમની પંખાની હવાની ખુરશી ન છોડી ખેડૂતોની વેદના અને સાંભળવા તૈયાર નથી. આમોદ પંથક સહિત ભીમપુરા ગામના ખેડૂતો ઊભા પાક નિષ્ફળ જવાની ભીતિથી ચિંતાતુર થયા છે. આમોદ ભીમપુરા કેનાલમાં અંદાજિત ચાર મહિનાથી પડેલા મસમોટા ભાંગરથી ઊભા પાકમાં નુકસાન થયું છે અને તંત્રના પાપે વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે.
ભાજપ સરકારના રાજમાં આપ અહીંયા જોઈ શકો છો, ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકારના કારણે છેલ્લા ઘણા મહિનાથી ભીમપુરાની નહેરની નહેર તૂટી ગઈ છે, પરંતુ આ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી ભાજપ સરકાર દ્વારા આજ દિન સુધી સમારકામ અને નહેરની કોઈ સાફ સફાઈ કરવામાં આવેલ નથી. અગાઉ પણ ખેડૂતો દ્વારા તથા પ્રેસ મીડિયા દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં, મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પણ આજ દિન સુધી અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે ને આ ભાજપ સરકારનું ભ્રષ્ટાચારનું ભૂત અમે છતું કરવા માંગીએ છીએ.
Bureau report, Janadesh news, Bharuch.